જાણવા મળ્યું છે કે ઓગણીસો સિત્તેર નો ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે તે હાલ અમે હજી જોયો નથી હા અમે આ બાબતે રજૂઆત સબ રજિસ્ટ્રાર ઝોન એક રાજકોટ પ્રનગર ના પીએ સાહેબ ડુબરીયા સાહેબ સાથે પણ રજૂઆત કરેલ છે ત્યાં સમગ્ર અમારી ઉત્તરોત્તર ફાઇલ બંને જગ્યાએ દેખાડેલી છે ટાઇટલ ક્લિયર દેખાડેલી છે અત્યારે જમીન માલિક કોણ છે ઓગણીસો સિત્તેર ની અંદર કોણ હતા અને અત્યારે જે ડુપ્લિકેટ દસ્તાવેજ મૂકવામાં આવ્યું છે એ કોના નામ પર ઓકે આ જેમ મેં તમને કીધું છે ડુપ્લિકેટ દસ્તાવેજ છે જે હજી અમે જોયો નથી પણ એમાં જે નામ આવ્યા છે રંભાબેન હજી એક હતા બરાબર એ એક નામ આવ્યું છે અમારે આ મૂળ જગ્યા જાગાવાગાની હતી ત્યારબાદ ઇસ્માઇલભાઈ અને ત્રણ વ્યક્તિઓએ ખરીદી કરેલી છે ઓગણીસો ને

આ પીઆઈ સાહેબને વાત કરેલી છે સબ રજિસ્ટ્રાર ઝોન એકમાં પણ વાત થયેલી છે તો એ છે કે પહેલાં તો અમારું જે ટાઇટલ ચોખ્ખું છે તો અમને આ કેસમાંથી સાઈડમાં કરી દેવામાં આવે અને જે ખોટું આચરેલું છે એની શું તપાસ કરીને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે